નમસ્કાર મિત્રો, Jasvant Nijanandiના મંગલ પ્રેમ પ્રણામ. આજે હું મારા વતનની નજીક સુનસર ગામ આવેલું છે. મારા ગામથી ત્રણથી ચાર કિલોમીટર દૂર થાય ત્યાં અમારી અરવલ્લીની ગિરિમાળાઓમાંથી જીવંત અ, અત્યારે ધોધ ચાલુ થઈ ગયો છે. આ ધોધની અંદર નાહવાથી, આ તમે જોઈ શકો છો, આ ધોધની અંદરથી નાહવાથી તમારા શરીરને જે પણ બીમારી હોય તે દૂર થાય છે, કારણ કે આ ટોટલી ડુંગરની અંદરથી ઔષધીય પાણી, મતલબ મુરાડામાંથી થઈને પ્રસાર થઈને આ પાણી આવે છે. અને એ પાણીથી જો તમે નાહો છો તો તમે એ, તમારા શરીરના દરેક અ, અ, રોગો દૂર થાય છે. મિત્રો, આ અવશ્ય એકવાર તમે જોવા આવો. અ, અમદાવાદથી તમે આવો છો તો તમે ગાંભોઈ થઈને સીધા સુનસર આવી શકો છો. ચાંદરડી, એ, મઉ થઈને સુનસર. ઈડર બાજુથી આવો છો તો તમે સીધા રેવાસ થઈને અંદર આવી શકો છો. અ, તમે રાજસ્થાનથી આવો છો, રતનપુર બોર્ડરથી આવો છો તો શામળાજી આશ્રમથી સીધા ભિલોડા આવવાનું છે અને ભિલોડાથી અ, સીધા અહીંયા ચારથી પાંચ કિલોમીટર થાય. એ ચાર પાંચ કિલોમીટરની અંદર તમે અહીંયા સુનસર ગામે આવી શકો છો. આ ડુંગરની અંદર છે. આ તમે સામે જોઈ શકો છો, અહીંયા ધરતી માતાનું મંદિર પણ આવેલું છે. અહીંયા દૂર દૂરથી અત્યારે સહેલાણીઓ આવી રહી છે, કારણ કે ત્રણ દિવસથી સતત અહીંયા વરસાદ ચાલુ છે અને વરસાદના કારણે એ અમે તો અમારી ગામઠી ભાષામાં કહેતા કે ભાઈ નવણ ચાલુ થઈ ગયેલા છે અને એ નવણનું પાણી અ, એકદમ અ, શું કહેવાય કે મિનરલ પાણી હોય છે, ઔષધીય પાણી હોય છે અને એ ઔષધિના કારણે એ આપણા શરીરની અંદર અ, જે પણ રોગ હોય એ દૂર થતા હોય છે. તો મિત્રો, અવશ્ય આપને હું આગ્રહ કરું છું કે એકવાર અહીંયા તમે અચૂક આ સુનસરનો ધોધ જોવા માટે આવી શકો છો. ભિલોડા તાલુકાની અંદર, અરવલ્લી જિલ્લાની અંદર, ભિલોડા તાલુકાની અંદર મઉ ગામના બાજુમાં જ આ ધોધ આવેલો છે. તો મિત્રો, ફરીથી આપને Jasvant Nijanandiના મંગલ પ્રેમ પ્રણામ, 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 પ્રણામ.